જૂનાગઢના માંગરોળ શહેરમાં થોડાક દિવસ પહેલા ચા બજાર વિસ્તારમાં બનેલા મકાન ધરાશયીના બનાવમાં બે લોકોના મોત બાદ પાલિકા તંત્ર જાગ્યું, ત્યારે આજરોજ લીમડા ચોકથી ગાંધી ચોક સુધીની જર્જરિત ઇમારતોનું ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. શહેરમાં અનેક જર્જરિત ઇમારતોના માલિક ભાડૂતોને નોટિસ પણ અપાઈ છે. ડિમોલેશન કામગીરીના લીધે લીમડા ચોકથી ગાંધી ચોક મુખ્ય કાપડ બજાર એમજી રોડમાં હાલ વાહન વ્યવહાર બંધ રહ્યો છે, જેના લીધે અનેક કાપડ બજારના વેપારીઓએ પણ પોતાની દુકાનો બંધ રાખી છે. Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.